આ છે મારા પપ્પા, અત્યારે ચા પીવે. તો બધાને જય માતાજી, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશે, કેમ કે આપણા વ્લોગ જે જોતા એ બધા મજામાં જ હશે. તમે શોખ થઈ ગયા છે કે આવડો અત્યારમાં ગુજરાતી કેમ બોલે છે? પણ મિત્રો છે ને, હું હિન્દી બોલું ને તો કેવું છે ખબર, હિન્દીની ચેનલ પૂરો કરી નાખી. હાજર તમારી સાથે ફ્રેન્ડલી વાત ન કરી શકું. મારે જે બોલવું હોય ને પહેલાં વિચારવું પડે કે બોલું કે ન બોલું. એટલે છે ને મેં હવે ગુજરાતી જ કરી નાખી છે, કેમ કે ગુજરાતીમાં બોલવાનું આપણે વિચારવું ન પડે, ડાયરેક્ટ ધડધડ બોલી જ નાખવાનું. એવું નહીં કે બોલાય કે ન બોલાય, આ હિન્દીમાં આવે છે કે નથી આવતું, બોલી જ નાખવાનું ધડધડાટી. અને અત્યારમાં જો મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો, અને એ બદલ મારું દિલથી સોરી, કેમ કે મેં 10 દિનનો ચેલેન્જ લીધો હતો અને મેં 10 દિનનો ચેલેન્જ પૂરો ન કર્યો. સોરી યાર, પણ ન થાય તો શું કરું? એટલે હું બોલી શકતો તો હિન્દી નહોતો બોલી શકતો એવું નહીં, પણ તમારી સાથે ફ્રેન્ડલી વાત ન થઈ શકે મારાથી. મારે પહેલાં વિચારવું પડે કે આને શું કહેવાય હિન્દીમાં, પછી યાદ આવે પછી હું કહી દઉં. આપણે હું ડેઈલી કંઈ હિન્દી તો બોલતા નથી બરોબર, કાલે પહેલી વાર સરખી રીતે બોલ્યું, નકર કોઈ દી મેં હિન્દી નહીં બોલ્યું. એટલે એવું જેવું તું બોલાવવાનું હતું મારાથી, બટ હું મહેનત કરી તો આગળથી સરખું થઈ જાય. પણ પછી છે ને ગુજરાતીમાં તો આવું છે પાછું 10 દિન ચેલેન્જ પૂરો કર્યો, એને કરતાં શું કે આપણે 10 દિન ચેલેન્જ કરવો જોઈએ, જે થવાનું થઈ જાય, ન થવાનું કાંઈ નહીં. તો ચાલો કન્ટિન્યુ જોઈએ. અને અત્યારમાં સાચી આપણે ભાદરવી એમાં હતી, અને અત્યારે તો રાખડી છોડી નાખી છે, આપણે પાણી પાઈ દીધું છે. અને એ કાંઈ અત્યારે છે બ્લોગમાં, કેમ કે છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે ને, એટલે ઉતાવળ ઉતાવળમાં બધું પાણી પાઈને આપણે હાલતા થઈ ગયા છે, અત્યારે તૈયાર થઈ ગયા છે. તો હાલો કન્ટિન્યુ. એટલે મિત્રો હું તમને મારા પપ્પાને બતાવી દઉં. આ છે મારા પપ્પા, અત્યારે ચા પીવે છે. અને અત્યારે છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે, એટલે બધા અત્યારે ને ઘરમાં બેઠા છે. અને આ જો આ બે એમને અત્યારે દૂધ પાઈ દીધું છે. અમારે જવાનું છે અત્યારે કારખાને, ને આજ થોડુંક થઈ ગયું છે મોડું, અત્યારે 8:30 થઈ ગયા છે. ચાલો જઈએ કારખાને. અત્યારે જઈએ છીએ કારખાના ને આ જો વરસાદ ચાલુ થઈ ગયો, રેનકોટ પહેરી લીધો છે. હાલો ડાયરેક્ટ કારખાને.
Finally મિત્રો, આપણે વરસાદમાં પલળતા પલળતા અત્યારે પહોંચી ગયા છીએ અને આ તો હજી વરસાદ ચાલુ છે અને આપણે કાઢી નાખ્યો છે રેનકોટ અને તો હવે પલળવાનું થોડું છે બાકી છે ને. આમ તો ફોને થોડો પલળી ગયો છે, મારા ભાઈને આપ્યો હતો ને રેકોર્ડિંગ કરવા એટલે. બાકી આપણો વોટરપ્રૂફ એટલે કાંઈ ટેન્શન છે
क्या बोला तूने?
નહીં, એવું બધું છે ને. અત્યારે આપણે એને હીરા ગણવાના છે અને આજ 3 ઉપર તો બનાવી જ નાખો છે, ગમે એમ થાય ને હીરા 3 ઉપર તો બનાવવાના જ છે, જે થાય. અત્યારે 8:30 થયા છે, 3 ઉપર બનાવવાના છે. તો હાલો કન્ટિન્યુ જો, બને તો સાંજે હું તમને કહી દઈશ. ફાઇનલી મિત્રો, અત્યારે વરસાદ થઈ ગયો છે ચાલુ, અત્યારે સહી છે બપોરે જમવા અને અત્યારે થઈ ગયો છે વરસાદ ચાલુ રોજ. એટલે છે ને સવારનો બંધ જ નથી, અત્યારે બંધ થઈ ગયો છે પાછો, આમ ઝાપટા ખાલી આવે એવું બધું છે ને. અત્યારે બપોર થઈ ગયો એટલે હવે એ ખાવા ટાઈમ પર ભૂખ લાગે ને બપોરે, તો હવે મળીએ ડાયરેક્ટ સાંજે. हम पहुंच चुके हैं यहाँ पर अभी और इसको मैंने कहना भूल गया कि मैं गुजराती में ब्लॉग चालू कर દીધા યાર. મેં ગુજરાતીમાં બ્લોગ ચાલુ કર્યો. આજનો બ્લોગ અમારે ને ગુજરાતીમાં છે, તને ખબર હતી? નથી ખબર ને? આને નથી ખબર ને?
શું થયું હિન્દીમાં?
હિન્દીમાં રે નો ફાવે લા આપણે, એટલે તું આ તો ઉડાડી દીધી. હિન્દીમાં આપણે નો ફાવે, કેમ કે છે ને આખો દી ફ્રેન્ડલી વાત કરવી હોય આપણે, બરોબર.
હા, એમ.
અને આને છે ને ટ્યુબ મંગાવી છે મિત્રો, મેં ટ્યુબ મંગાવી એટલે મને તો ખબર પડી ગઈ કે કેવો ફાયદો પડે ને. પણ આને એકવાર છે ને ફાયદો પડી જાય ને આમ જો કામ થઈ જાય, કામ થઈ જાય. આને તો રિઝલ્ટ આવી ગયેલું છે, પણ આને રિઝલ્ટમાં હવે જોઈ છે કેટલા દી, 10-15 દી હોય ને, એ 10-15 દી હોય ને, આ તો 10-15 દી જોઈ કેટલા દી થાય છે, કેવું કેવું થાય છે.
10-15 દી પછી વિડીયો બનાવી પાછો.
આમ જો પછી આપણે અંદર વિડીયો બતાવી દઉં, પણ મારામાં હું ફિલ્ટર મારું છું એટલે તારું મોઢામાં ચીલે છે એ બતાવી છે.
नहीं, मैं नहीं मानता।
કાંઈ વાંધો નહીં. આપણે તે વ્યવસ્થિત ઘરે અને આ જોઈ શકો છો એક આવળ છે, આવળ કહેવાય ને, આવળ જોઈ શકો છો ને. એ આપણે ઘરે વ્યવસ્થિત ને ત્યાં થોડુંક ટાઈટ જેવું છે મિત્રો. આ જો આની હાટે નાના છોકરા એટલે સાતમું આઠમું ભણતા હોય ને એ પાગલ થાય, કલર હટા ને અહીંયા છે અહીંયા પડ્યું તમને એવું છે. બોલો, જાણે ને જે વસ્તુ જોતી હોય તે વસ્તુ આપણે ન મળે અને જાણે ન જોતી તે રખડતી હોય. બટ ભણવાનું પૂરું થઈ ગયા પછી કંઈ કામનું નહીં, એવું બધું હતું. કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, અત્યારે એડિટિંગ થઈ ગયું છે પૂરું ને આપણે વી છે અહીંયા આપણે સાથીએ તો બતાવી દઉં તમને સાથી. સાથી છે આપણે અહીંયા વી છીએ અત્યારે અને અહીંયા બેસી ગયા છીએ. અને આપણે અત્યારે કરી દેવાનું છે બ્લોગની એન્ડિંગ, કેમ કે છે ને સાંજે અત્યારે બ્લોગની એન્ડિંગ કરી વગર કીધી. ને મેં અત્યારે કેટલા હીરા બનાવ્યા છે ખબર હશે? પૂરા 6 હીરા જ ખાલી બન્યા બોલો. કેમ કે સવારમાં વાગી ગયા હતા 9 અને આપણે કંઈ ટાઈમે પૂગ્યા નતા, નકર આપણે કેટલા વાગે ખબર, 8 વાગે તો પૂગી જ જઈએ નિરાતે. 8 વાગ્યાનો ટાઈમ તો પાકો તમે, 8 કા 8:30. અને કાલ પછી આપણે સરાણ ગોઠવાની છે, એટલે એવું બધું કરવાનું છે. તમને ખબર નહીં હોય સરાણ કેને કહેવાય ને, ઓલો ગોળ ગોળ ન આવે રીલ, નો રીલ કે વ્હીલ, એ રીતની જ આવે. એમાં હીરા આમ આમ ઘવાના.
એને કહેવાય શરણ, એને કાલે ખૂટવાની છે. તો અત્યારે કદી બ્લોગની એન્ડિંગ. ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. બાય.